નમસ્કાર તાલીમાર્થી મિત્રો, હું MH Raval ITI કુબેરનગરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આઈટીઆઈમાં ચાલતા મિકેનિક ડીઝલ ટ્રેડ અંતર્ગત સલામતીના સાધનોના ઉપયોગ અને તેના મહત્વ વિશે જાણીશું. વર્કશોપમાં કાર્ય કરતી વખતે આપણે સલામતી રાખવી જરૂરી છે. તેમાં મેઇન છે આપણે વ્યક્તિગત સલામતી. વ્યક્તિગત સલામતીમાં આપણે પીપીઈનો ઉપયોગ કરી શકીએ છીએ. એ છે personal protective equipments. Personal protective ઇક્વિપમેન્ટમાં ગુજરાતીના અર્થ થશે વ્યક્તિગત રક્ષણાત્મક સાધન. પીપીઈ શું છે? તો વ્યક્તિ અને અકસ્માત અવરોધરૂપ બનતું મેઇન સાધન છે કે જે ઈજાને ઓછી કરે છે અથવા ઈજાથી બચાવે છે. હવે પીપીઈ છે તો એ ક્યારે સ્ટાર્ટ થઈ? પીપીઈની શરૂઆત ક્યારે થઈ? તો 1970ની અંદર યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકામાં પીપીઈની શરૂઆત થઈ હતી. હવે આપણે જાણીએ છીએ કે જો જ્યારે આપણે 2020માં કોરોના આવ્યો ત્યારે દરેકે પીપીઈનો ઉપયોગ કરેલો જ હતો, કે જેમ કે આપણે શ્વાસોશ્વાસ એકબીજાના જ્યારે અડી જાય તો કોરોનાનો ચેપ લાગી જતો હતો, તો એ દરમિયાન આપણે માસ્કનો ઉપયોગ કરતા, તો એ વન ટાઈપ ઓફ પીપીઈ છે. તો એ પીપીઈથી આપણે અવગત થઈ ચૂક્યા છે. હવે પીપીઈ કેવી હોવી જોઈએ? તો પીપીઈ છે એ વ્યક્તિને ફિટ બેસે જોઈએ, આરામદાયક હોવી જોઈએ. પછી પીપીઈનો ગુણધર્મ શું હોવો જોઈએ? તો કે ભાઈ પીપીઈ છે તો એ વ્યક્તિને ફિટ બેસે, અનુકૂળ આવે એ રીતના હોવી જોઈએ. પછી એનું મટીરિયલ છે પીપીઈનું, તો એ કેવું હોવું જોઈએ? તો કે દરેક જોખમો સામે રક્ષણ આપે એવું હોવું જોઈએ. જેમ કે કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા હોય તો એની પીપીઈ અલગ હોય છે, વેલ્ડિંગનું કામ કરતા હોય ત્યારે એની જે પીપીઈ હોય છે એ અલગ હોય છે, ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા હોય તો એનું પીપીઈ અલગ હોય છે. એમ દરેક જગ્યા માટે અલગ અલગ પીપીઈનો ઉપયોગ થાય છે. તાલીમ બી આપવી પડે, કારણ કે જે દરેક વ્યક્તિ છે એ કારીગર છે, એ કોઈ ઇન્ડસ્ટ્રીમાં અથવા ઔદ્યોગિક એકમમાં કાર્ય કરતો હોય તો એને પીપીઈનું નોલેજ હોવું જોઈએ કે મારે કઈ જગ્યાએ કઈ પીપીઈ યુઝ કરવાની છે. તો એના માટે એને એક તાલીમ આપવાનું અથવા તો માર્ગદર્શન આપવું જરૂરી બને છે. પછી પીપીઈની સાર સંભાળ, તો કે તમે પીપીઈની સાર સંભાળ કેવી રીતના લેશો? તો કે આપણે એનું મેન્ટેનન્સ કરવું પડશે, નિરીક્ષણ કરશું, જો એ ફાટી ગઈ હશે, તૂટી ગયેલ હશે તો એને ચેન્જ કરવાની રહેશે. તો આ પીપીઈનો મેઇન મુદ્દા છે. અને હવે આપણે જોઈશું તો પીપીઈના અલગ અલગ પ્રકારો છે કે જે આપણને રક્ષણ આપશે, જેમ કે હેલ્મેટ છે, એપ્રોન છે, એ પ્રમાણે અલગ અલગ પીપીઈના પ્રકારો છે, તો એના વિશે આપણે આગળ જાણીશું. આ છે એ ઇયર પ્લગ. પીપીઈમાં ઇયર પ્લગનું કામ છે કે ભાઈ કાનની રક્ષણ કરવાનું. જ્યાં વધારે પડતો ઇન્ડસ્ટ્રીમાં અવાજ હોય કે જેમાં કામ કરવાનું થાય તો બહેરાશ આવવાની શક્યતાઓ રહેલી છે. ઇયર પ્લગનું કાર્ય એ છે કે એ આપણે કાનમાં નાખવાથી કાનની સંભાળ રાખી શકીએ છીએ. હવે આની જ જેવા એક ઇયર મફ આવે છે કે જે મોટા આવે છે, તો કાનના રક્ષણ માટે આપણે ઇયર પ્લગ અથવા તો ઇયર મફનો ઉપયોગ કરવો જોઈએ. પછી આવે છે સેફ્ટી શૂઝ. તો સેફ્ટી શૂઝ છે એ પગના રક્ષણ માટેનું કાર્ય કરે છે. જ્યારે તમે કોઈ ગરમ વસ્તુ અથવા તો કે ગરમ જોબ કોઈ પણ વસ્તુ છે તો એ લઈ જતા હોય તો ઢોળાઈ જવાની કે પડી જવાની શક્યતા રહે તો પગમાં તમને વાગી શકે છે. તો સેફ્ટી શૂઝ હોય તો તમારા પગનું રક્ષણ થઈ શકે છે. પછી જેમ કે તમે કન્સ્ટ્રક્શન સાઇટ પર કાર્ય કરતા હો તો કન્સ્ટ્રક્શન સાઇટ પર અલગ શૂઝ હોય છે કે એને કહેવાય ગમ શૂઝ, કે જે સિમેન્ટ કે એ દરમિયાન તમે કામ કરતા હોય તો ત્યાં એનું કાર્ય થાય છે. આ છે ફેસ શિલ્ડ છે. જ્યારે આપણે વેલ્ડિંગ કરતા હોય તો જ્યારે તણખા થતા હોય તો ચહેરાને તણખાથી બચાવવા માટે ફેસ શિલ્ડનો ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે ચહેરાને નુકસાન થતું અટકી શકે છે. પછી છે આ ગ્લોવ્સ. ગ્લોવ્સ છે એ આપણા હાથનું રક્ષણ કરે છે. આપણે મેઇન મુખ્ય હાથથી જ કાર્ય કરવાનું હોય છે, તો જેમ કે કોઈ પદાર્થ કે તમે લઈ જતા હોય તો એ ઢોળાય તો તમારા હાથ પર દાઝી જવાનો ભય રહે છે, તો ગ્લોવ્સ પહેરેલા હોય તો તમારા હાથનું રક્ષણ થઈ શકે છે. પછી તમે જ્યારે વેલ્ડિંગ કરતા હોય અને જોબ ગરમ હોય અને એ પકડવા જાઓ, હાથ બળી જવાનો કે દાઝી જવાનો ભય રહે છે, તો તમે ગ્લોવ્સ પહેરેલા હોય તો તમને સેફટી રહે છે. હવે આમાં અલગ અલગ પ્રકારના ગ્લોવ્સ આવે છે. કોટન ગ્લોવ્સ આવે, લેધર ગ્લોવ્સ આવે. વેલ્ડિંગના ટાઈમમાં તમે જે ગ્લોવ્સનો ઉપયોગ કરો છો તો એ છે લેધર ગ્લોવ્સ. પછી જ્યારે કન્સ્ટ્રક્શન સાઇટ પર તમે કામ કરો છો ત્યાં રબર ગ્લોવ્સનો ઉપયોગ થાય. રસાયણ સાથે કામ કરતા હોય ત્યાં પણ રબર ગ્લોવ્સનો ઉપયોગ થાય છે. તો ગ્લોવ્સ છે એ મુખ્ય તમારા હાથની સેફટી માટે ઉપયોગમાં લેવામાં આવે છે. પછી આપણે જોઈએ સેફટી ગોગલ્સ. તો સેફટી ગોગલ્સમાં તમારા આંખનું રક્ષણ થાય એના માટે જરૂરી છે. સેફટી ગોગલ્સમાં આ છે એ સાદા ગોગલ્સ છે કે જ્યારે તમારે ગ્રાઇન્ડિંગ, ચીપિંગ કે વર્ક કરતા હોય અને આંખમાં જો એ પડી જાય તો આંખ લાલ થઈ જાય કાં તો પછી આંખમાં ખૂંચે, તો એના માટે તમારે સાદા સેફટી ગોગલ્સ પહેરીને કાર્ય કરવું કે જેના લીધે તમારે આંખનું રક્ષણ થઈ શકે. આ જે ગોગલ્સ છે તો એ વેલ્ડિંગના ઉપયોગ વખતે તમે કરી શકો. જ્યારે વેલ્ડિંગ કરતા હોય, જો ગોગલ્સ પહેર્યા વગર કરશો તો આંખમાં જલન થઈ શકે છે, આંખમાં ખૂંચી શકે છે. તો જો ગોગલ્સ પહેરેલા હશે તો તમારે આંખનું રક્ષણ થઈ શકશે. તો આમ અલગ અલગ પ્રકારના ગોગલ્સ તમને સેફ્ટી વાઇઝ અલગ અલગ જોખમમાં જોવા મળે છે. જેમ કે રાસાયણિક પ્રક્રિયાના દરમિયાન તમે જો ગોગલ્સ પહેર્યા હોય તો એકદમ આંખને ચપોચપ હોય કે ભાઈ આંખમાં કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય. તેમ અલગ અલગ પ્રકારના ગોગલ્સનો ઉપયોગ કરવાથી આપણે આંખનું રક્ષણ મેળવી શકીએ છીએ.
આ આપણે જોઈએ તો આ છે બોઇલર સૂટ છે કે જે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં આપણે વાપરવામાં આવે છે, કે જેના કારણે તમે ખુલ્લા કે બાંયવાળા પહેરેલા હશે તો એ તમારા ભરે જવાનો ભય રહેશે. આ આખું પૂરું બોડી કવર કરે કે જેના કારણે તમારે કોઈ બી એન્જિન ઓઇલ છે કે ગરમ હોય તો પણ હાથમાં કે એમાં સીધું ટચ ના થાય, તમારી બોડીને બી કોઈ અસર ના કરે, એટલા માટે આમ પૂરેપૂરું એપ્રોન બતાવેલું છે. તો આમાં અલગ અલગ પ્રકારના ઇન્ડસ્ટ્રી માટે અલગ અલગ સેફ્ટી એપ્રોન હોય છે. પછી આ આગળ છે એપ્રોન. તો આ એપ્રોન છે એ વેલ્ડિંગ એપ્રોન છે. તમે પહેલાં જ્યારે જોયું હતું એ એપ્રોન હતું ઓટોમોબાઈલમાં વપરાય, અને આ જે એપ્રોન છે એ વેલ્ડિંગમાં વપરાય છે, કે જ્યારે તમે વેલ્ડિંગ કરતા હોય અને કોઈ પણ તણખો કે આગ લાગે તો એ સીધી શરીરને અથવા તો કપડાં પર ના લાગતા એ એપ્રોન પર લાગે છે, તો તમે એનાથી બચી શકો છો. તો આ એપ્રોન છે એ વેલ્ડિંગ એપ્રોન છે. એમ અલગ અલગ પ્રકારના અલગ અલગ હેઝાર્ડ માટે અલગ અલગ એપ્રોન વાપરવામાં આવે છે. આ હેલ્મેટ આપણે જોઈએ તો એ શેનું છે? તો કે ભાઈ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં વપરાય. પછી એમાં વેલ્ડિંગનું હેલ્મેટ એ અલગ આવશે કે આ ફેસ શિલ્ડ સાથે તમને જોવા મળશે. પછી જ્યારે આપણે જોઈએ તો બાંધકામની જગ્યાએ જે વપરાય છે એ હેલ્મેટ અલગ હોય છે. આ હેલ્મેટનો ઉપયોગ આપણે માથાની સુરક્ષા માટે કરીએ છીએ. આપણે જેમ જોઈએ છે કે તો વ્હીકલ ચલાવતા હોય તો આપણે હેલ્મેટનો ઉપયોગ કરીએ છીએ, એ શેના માટે? તો કે ભાઈ માથાનું રક્ષણ થઈ શકે એટલા માટે. એમ ઔદ્યોગિક એકમમાં પણ હેલ્મેટ જરૂરી છે, કારણ કે આપણે કાર્ય કરતા હોય તો એ દરમિયાન માથાની સેફટી રાખવી ખૂબ જ જરૂરી છે. કામ કરતી વખતે તમે કોઈ ઉપરથી વસ્તુ ઇન્ડસ્ટ્રીમાં પડે તો માથાને ઈજા થઈ શકે છે, તો એના માટે આપણે હેલ્મેટ પહેરવું જરૂરી છે. કોઈ વસ્તુ આપણે મશીન ખોલતા હોઈએ, એન્જિનનો પાર્ટ્સ ખોલતા હોય તો એ દરમિયાન આપણે હથોડીથી ફટકા મારતા હોય અને કોઈ પાર્ટ્સ ઉછળીને માથામાં લાગી શકે છે, તો એના માટે આપણે હેલ્મેટ પહેર્યું હોય તો માથાના રક્ષણ થઈ શકે છે. એમાં એલ્યુમિનિયમનું આવે, પીવીસીનું આવે, ફાઇબરનું આવે, એમ અલગ અલગ પ્રકારના આપણને હેલ્મેટો જોવા મળે છે. તો આ રીતના આપણે આ પીપીઈના ઉપયોગ કરતા શીખ્યા. પીપીઈ કાર્યસ્થળ પરનો મુખ્ય પાયો છે. પીપીઈની જરૂરિયાત અને તાલીમ આપી અને તાલીમાર્થી અને સંસ્થાને બંને માટે જરૂરી છે. હું આશા રાખું છું કે આ પ્રેક્ટિકલમાં આપને સમજણ પડી ગઈ હશે. આભાર, ધન્યવાદ.